જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના ચેલેન્જમાં હું કરવાના એ બા સમજાવશે.
તો મિત્રો, અહીંયા આપણે ફુગ્ગા ફૂલાવીને મૂક્યા છીએ. જે ફુગ્ગા ફૂલાય એની અંદર ચિઠ્ઠીઓ રાખેલી છે અને નોમ લખેલા છે કે શું શું વસ્તુ ખાવામાં મળશે. જે ફુગ્ગો ફૂટશે એ ફુગ્ગાની અંદર ચિઠ્ઠી હશે, ચિઠ્ઠીમાં જે લખેલું હશે એ ખાવું પડશે.
અને શું શું આઈટમ હે બધી આ ટેબલ પર મૂકેલી છે.
હા, આ બધી આઈટમો મૂકેલી છે અહીંયા.
બરોબર, પેલા નંબર પાડતો બાના છેડે.
લેડો.
પોપટલાલ.
નંબર પાડો.
પાડો. પાંચ જણા હે.
આકુનો નંબર.
એ ભૂખડભાઈનો નંબર.
બરોબર. આકુનો નંબર.
એ લીલાજીનો નંબર.
બરોબર. આકુનો નંબર.
એ મારો નંબર.
બરોબર. આકુનો નંબર.
એ સદેવનો નંબર.
રેડી.
મારો નંબર.
તારો ચોથો.
ઓહો,
બારો ચોથો, લીલાજીનો ત્રીજો, બીજો
હું ત્રીજો.
હું બીજો,
નંબર સદેવ, પહેલો નંબર મુન, ભૂખડભાઈ પાંચમો નંબર.
લ્યો,
બરોબર. તીર કોમટા ચલાવવાના, તીર કોમટા.
હા, બે ટ્રાય હો.
હા, ફોડો હડો. બે ટ્રાયમાં ફોડવાનું છે.
બે ટ્રાયમાં કેટલા ફૂકા ફોડવાના?
જેટલા ફોડવા એટલા ફોડો ને ભાઈ.
એક જ.
જેટલા ફૂટ છે એ વસ્તુ ખાવી પડશે.
એવું છે ને?
હવા.
આ મારવાનું.
હા.
હવા. નહીં, ફેલ. પેલા ટ્રાયમાં આખા ફેલ પોપટલાલ.
અલ્યા તારી, લે આમ છૂટું છોડવાનું રાખું.
ના,
ના.
ભાઈ, બીજો નંબર.
હું
બીજો નંબર સહદેવ હતો.
પોપટલાલ. બીજા નંબરમાં સદેવ આવ્યો છે. રેડી ભાઈ? હાલ દેવડો તાન. લ્યો.
જો આ ટેબલ પર પેલા વસ્તુ બધી જોઈ લે, પછી બોણ માર.
હા, ફુગ્ગા ફોડો અને લઈ જાઓ પછી.
ઇનામ જીતો.
હા, રહી ગયો, રહી ગયો
એક આગળ તો જો.
ફોડ ફોડ.
ખાલી.
ભાઈ. ત્રીજો નંબર આવી જાડો.
હા, ત્રીજો નંબર હોય છે.
મિત્રો, ત્રીજા નંબરમાં આયા લીલોજી કેમેરામેન.
હા, રેડી.
રેડી?
લ્યો,
હે
ફોડો તાન.
કેમેરો ચલાવતા ચલાવતા તીર કોમઠું ચલાવવા આયા હે.
કેમેરામેન મય ટાકુડી મેન.
હા,
એ જો.
જો
ફોડો ને ભાઈ, હવે જે હોય.
હ હ
હા, છે છે રહી ગયું.
બારે ફુગ્ગો એક કે નહીં ફૂડી ગયા.
આપણે ફોડ દે. હા ભાઈ, ફુગ્ગો ટેન્શન ના લે.
તો મિત્રો એકની જગ્યાએ બે ટ્રાય રાખ્યા હતા, પણ તો બે એ મેળ નહીં આવતો.
હા,
એ એક ફૂટ્યો, એક ફૂટ્યો.
હા, વાર
વાહ લીલાજી વાહ.
આ ચિઠ્ઠી છે, શું છે એ?
બા કોક પારે આબુ જો વેફર.
એટલે વેફર આવી. હા,
લીલાજીની વેફર આવી ચાલુ કરી દીધું. તો લેડો ચોથા નંબર પર બા તમારો નંબર આવ્યો.
આ
આપણો નંબર આવ્યો
તો મિત્રો
વાહ લીલાજી.
હવે નંબર આ બાનો.
લીલાજીએ ફુગ્ગો ફોડ્યો હો અને ઇવન ભાગમાં વેફર આવી.
મિત્રો. આપણે આયા છો
પેલા ખાઈ ઊભા ઊભા જો.
ચોથા નંબરમાં.
અને હવે બા આયા હી, જુઓ બીક લાગે.
હે
આગળ હોય રાખી, આ બાજુ આવે નહીં
એ
હા,
સારું.
બાને પેલું તીર ખાલી ગયું.
એટલે આ ભરેલું જ હતું તો ખાલી. એટલે એ ચો જાય
પાંચમો નંબર હવે ભૂખડભાઈનો આવ્યો.
વાહ ભૂખડભાઈ વાહ.
લાવો બા.
મિત્રો તો આહી દેવાનું, બહુ સેટું અંતર નહીં અને દરેક ફુગ્ગામાં ચિઠ્ઠીઓ રાખેલી.
બા તમે એકે ઇનામ જીત્યા નહીં.
નસીબ નહીં ભાઈ,
હવે જોઈએ આ શું કરીએ.
ફૂટ્યો ભૂખડભાઈ લઈ જાય.
નહીં ફૂટે, ના ફૂટે.
બા ચમ ઓમ થયું?
મારા જ
ચલો ભાઈ ચલો,
જ્યાં લેડો પોપટલાલ, ફરીથી પોપટલાલનો નંબર આવી ગયો હોય.
આહા,
ખાલી આ વખત લીલાજીને જ ચાન્સ મળ્યો તો ખાવાનો.
સદેવ વાકોડ્યા જે જો આટલા હોય ભરાયેલી પ્યાહી ના જાય.
શેટો જ છું
ફરીથી પેલા ટ્રાય વાળા આવી ગયા બા.
મિત્રો, જીવના જોખમે શૂટિંગ કરવું પડે. બ્લોગ બને નતો એટલે કરવું તો પડે જ ને શૂટિંગ. હોય રાખી આગળ આ શેટા દઈ નહીં સારું.
હા, જોજે હો સદેવ હમો.
જ્યાં ખાલી
ખાલી પેલો ટ્રાય
ફુગ્ગા ખાશે બધા હે, પણ ફૂટતા નહીં.
અરે અરે શું કરવાનું?
લીલાજી એકલા એક ફોડી ગયા હતા. જ્યાં ખાલી લો લીલાજી આવી જાઓ હેડો, માર નંબર આવ્યો.
ખાલી ખાલી. ભાઈ બીજો નંબર આવી જશે સદેવ. બીજા રાઉન્ડમાં આવી જાય બીજો નંબર સદેવ ભાઈ. હા,
ઉભા રહેજો.
હા, ગભરાઈ ગયા છું.
હવે જો આ તો લમણા તોડી નાખો.
તો ના હોય યાર.
હા હા હા,
વાહ વાહ ટાકોરી,
ખાલી.
વાહ ટાકોડી મેન.
પણ એકે ફુગ્ગો ફૂટ્યો નહીં.
એ ફૂટ્યો હો.
લેતા આવો લેતા આવો.
ખાલી.
ત્રીજો નંબર વાળા લીલાજી આવી જાઓ,
લીલોજી પેલી વખત લીલોજી જીત્યા હતા.
લીલાજી કેમેરામેન.
એક ફુગ્ગો ફોડ્યો તો બીજા નંબરમાં વેફર.
લેવા આવી જાઓ.
અને હવે જોઈએ આ વખત હું કરી. તો લીલાજી તૈયાર થઈ ગયા છે. લીલાજી તમે તાર ફુગ્ગન દે તો ખાલી કેમેરામેન ના હાચવજો.
હા, ફુગ્ગા ફોડ ફોડ જ કરો.
હાવ,
બધા ફોડ દો, કારેલા કોણ કારેલા બધું ખો તમે.
હા,
હે કરેલું.
આ વખત સેજ સેજ રહી ગયું,
અરે આ તારી
ફુગ્ગા ફૂટે એમ નહીં લીલાજી. હવે આ વખત
આ ફૂટ્યો તાણ.
જોઈએ ના ફૂટી આખો દાડ માસી લાડવા ના લે.
હા તારી.
એ હે ફૂટી ફૂટ્યો આ રહી.
એ
ઓય ઓય હા, એ ચિઠ્ઠી.
આ ચિઠ્ઠી ફૂટ્યું, ફેરે ફૂટ્યું આનું.
શું આવી ચિઠ્ઠીમાં બા?
ફૂટ્યો.
કેરી.
આદુ, અબ તું ગયા,
ચલ બે,
આવાજો આવાજો કેમેરામેન.
અબ તું ગયા.
અબ તું આદુ ખા લે.
હા ભાઈ,
આદુ ખાએંગે.
મેલવા નહીં, પાછું ખાવાનું.
ખા.
હવે આદુ કેન્સલ થઈ ગયું.
હા,
અરે ફુગ્ગો ના ફોડ્યો તો સારું હતું.
કોણ?
એ સજા ભોગવવી પડે ભાઈ. લા ભાઈ, આપણે આયા
વાહ, કોણ આય? બા.
ચોથા નંબર બા.
બા,
હવે
ખાધું ને લીલાજી આદુ?
હા ખાધું ને યાર.
એક તીર હે, બીજું તીર શું હજુ?
પેલી બાજુ છે.
હા
કેરી, કેરી ખાવી છે, કેરી.
બા, તીર છે બાદ જ્યુ.
આ એવી કેરી કઈ પડી છે.
તો મિત્રો ચોથા નંબરે આયા હી બીજા રાઉન્ડમાં બા. રેડી બા?
હવ રેડી.
ફોડો તાન.
અલ્યા એ સચ્ચી કેમ ના અલ્યા?
વાહ તીર કોમ તું વાહ.
પકડીને તો એ રીતે ઉભા રહે ધનુષ કે જોણે હાલ ફોડ દે.
એ બા ફૂટ્યો હો, એ બા ફૂટ્યો હો, એ જો.
કરેલું.
અલ્યા
આ જો મિત્રો,
એ હે
રહી ગયો.
ઓય ઊભું થઈ ગયું, ફુગ્ગો રહી ગયો સેજ સેજ. પાંચમો નંબર ભૂખડભાઈ.
ઉખડ ભાઈ આયા છે.
લેડો ફટાફટ ફુગ્ગા ફોડો.
બા, વખત તો કોક ખાવું પડશે.
અને આદુન ચીકુન કેરીન
આ વખત હું આવશે ખબર હે? કેરી આવશે, કેરી. ઉખડ ભાઈ ને કેરી,
કેરી ખોન કોન, કારેલા ખોન, ડુંગળી ખો, બટાકા ખો, પછી
કેરી.
વાળો
હ
કેળું ખો. જ્યાં ભૂખડભાઈ,
બા, આગળ જાય આ તો.
તો ના ફૂટે લે બેટા, તમારા કોમ નહીં.
ભૂખડભાઈ ને કોમ જ નહીં મિત્રો, ખાલી ખાવું જ કે મારું કોમ.
અમારા ગોમ નહીં ફોડવાના.
આ તો લીલાજી જ
લીલાજી કેમેરા.
કોમ તો ચાલે જ, લીલાજી ચાલે,
કોમ ભાઈ.
તાણ
કારણ કે લીલાજી બે વખત ફુગ્ગા
અરે
કોઈ મેળ નહીં આવ્યો મિત્રો.
ફોડ્યા હી અને આ વખત પાહા પોપટલાલ આયા હી. પોપટલાલ ઓવર કોન્ફિડન્સ બહુ કરી કે હું ફોડી દઉં, પણ કોઈ ફૂટતું નહીં.
મિત્રો નસીબ જોર કરતા નહીં, બાકી ના કઈ ફોડવાનું તો
બારો પહેલો નંબર આવે તમારો.
જો હજુ ઓવર કોન્ફિડન્સ ઓછું કરતા નહીં રે
તો હવે ટેબલ થોડુંક આઘું કરીએ બા, આઘું કરો બા.
ના ના
ના ના,
ના
બરાબર આટલા રાખો.
બરોબર, આટલા ફૂટશે.
ના, પહેલા નંબરથી આઘું કરીએ ને.
ના ના, ફૂટશે એ.
લે આ બધું હેઠું નાખ્યું લે.
અલ્યા
બસ.
ના ના આટલા રાખો બરાબર.
મિત્રો. તો અહીં નજીક આવી પણ મેળ આવતો નહીં, જોજો તો અહીંયા. એ હવે આ પોપટલાલ આયા હી, જોઈએ શું કરે.
હા, હચડા.
જો પોપટલાલ તો એ આગળ પડ્યા. લેડો
મારી તું બરોબર નું પણ મારું છું ના.
હવે જોઈએ, એ બીજી વખત ફેર બોન લઈને આવી ગયા હી.
આ તારી
હા, કેટલું જોડે દહીં મિત્રો, પછી તો ફૂટવાનું જ. હવે ચિઠ્ઠી બહાર આવી, હું ભાગ આવવા જોઈએ, ખવડાવવાનું રે હા રહ્યું.
તીખી દાબેલી.
તીખી દાબેલી
એ વાત કહું, હું
ના ભાઈ, પોપટલાલ ને અફસોસ થઈ જા કે
ના, આ ખાય ખાય.
તીખું
ભાઈ ના ફોડ્યું તો સારું હતું. તીખી દાબેલી ખો આખો.
તીખું ખાઈ નહીં શકતો એના માટે કેરી ખાઈ
ઓ ભાઈ
ના ના ના
દઉં.
ના
ના ના, એ મેળ જ ના
ના ના, એ ના ચાલે.
તીખી દાબેલી ખાઈ લ્યો.
પડે ને.
હેડો
અમે આદુ ખાધું હોય ને તમે તીખી દાબેલી ખાવામાં શું હતો?
લેડો, એ ચાલુ કરો, આગળ બ્લોક વધારવાનો.
દાબેલી ખેલો ભાઈ, ફટાફટ.
મોડા ખાવ ચાલશે ને?
ના,
ના ખાઈ દો.
હાલ જ
ખાન ચાલુ કરો.
પાણી લેતા જલ્દી બેઠા.
પાણી ના મળે હાલ.
મહેમાન પાણી લેતા આવો આપડે.
લા ભાઈ, લા, હાલો બીજો નંબર. ભાઈ કેમેરા ચાલુ રાખજો. લીલાજી તારા કેમેરા પકડો, તમે ખાવાનું ચાલુ રાખો.
હાલ હા
ખો હાલ ઉભા રહો, થોડી આગળ આવીને ખો મિત્રો, હું તીખી બતાવો દાબેલી.
સદેવ આવી જાઓ. હા, સુસોટા પાડો તીખી હોય તો.
જો મિત્રો, આ એકલું નવરું મરચું ભરેલું.
મિત્રો આજના બ્લોગમાં જીતવું હોય ને તો જીવના જોખમે જીતવું પડે. આ કોણ કરેલા ને બોન કરેલો કોણ ખાય? લેડો જોઈએ, ના જીતીએ સારું હ, પણ તો આ ટ્રાય કરીશું, કદાચ કેરી બેરી ભાગમાં આવી જાય સમોસા.
આપણા નસીબ જ નહીં જીતવાનું ભાઈ.
જાણતે ને
આપા તમે શેટા રહી જોઈએ, ઢંઢણા ભૂંધું પાડજો બધું.
ભોલાંગોળ
એન્ટ્રી
આ જીવજો આ વખત ગુલાબી ફુગ્ગો જાણતે ને ના મેળાયો.
લીલા ફુગ્ગામાં કેરી.
આહા
ભાઈ
મિત્રો, આમાં ચાલી તો લીલાજી ચાલી, બીજા એકે ના ચાલી. અને અમે તો જેવા જઈએ એવા ને એવા પાછા આવીએ.
હા,
જો હેડો તાણી હવે લેડો લીલાજી.
હા, ફોડું ના ફોડું બોલો.
તમે દાબેલી ખાવાનું ચાલુ
હવે કોનો
હા પોપટલાલ ચાલુ રાખો.
રાખજો.
પાણી પાણી
ના ના પાણી નહીં, તમે ચાલુ રાખો યાર.
પાણી
હવે હલા ફોડું ના ફોડું?
ફોડો ફોડો.
ફોડજો ફોડજો,
એ પોપટલાલ ઉભા ના થઈ રહ્યો.
એટલી ચાલુ થઈ ગઈ યાર, એટલી ચાલુ થઈ ગઈ.
હાલ ઉભા રહો, આ ખાઈ જો પછી પાણી પીવા જાઓ.
પાણી પાણી પીતા.
પેલા ખાઈને
ના ના ખાઈને જો હેડો.
હા,
પાણી પીવાનું,
હાલ હાલ ઉભા રહો, પોપટલાલ ના ટાસ્ક પૂરો કરાવરાઈ દઈએ પછી મિત્રો થાય યાર કે નહીં ખાધું.
ખાઈ પાછા જ જાઓ. હા, આ એ વાત સાચી.
અરે લખી ચાલુ છે, ખાઈ નથી
હા એટલી મને ચાલુ થઈ જાય એટલે હું તીખું ખાઉં એટલે. લે હેડો
ખાઈને જવાનું,
તો બરો દાબીન
નહીં.
નજરના હોમ જ ખાઈને જવાનું. જે
હું બેઠા બેઠા ખાઉં, તમે ચાલુ કર.
લે હેડો ખો.
આ તો ખો લહડો. હવે લીલાજી નો વારો આવ્યો.
પડી ના મેલતા ખાલી.
લીલાજી ચાલુ કરો.
ખાઈને પાણી પી આવો.
હા હા લીલાજી મિત્રો તાકી ટાકીને દહીં અને આપણા ગજ વાગતા નહીં, છોડી દેજો શેઠા અમારા, ગજ નહીં વાગે તમારા.
વાલી લાગી કાકડી મેં.
શેઠા છોડીને જ અંદર શૂટિંગ કરવા ઊભા. હા ભાઈ પાછા એમ ના કહેતા કે યાર આ તો કેમેરા ચીડે રહી રહીને બોલ બોલ કરે, આ તો તમને કંટાળો ના આવે ને એટલે કે કે કરું.
ખાલી આ વખત તો ખાલી મેકલા ભાઈ.
ચોથા નંબરે પાછા બા આવી જાય ત્રીજી વખત. જો મિત્રો બા ફુગ્ગા ફૂટશે જ નહીં, કારણ કે ફૂટવા તો તાર ઘડી ના ફૂટી જાય, ત્રીજો નંબર આવત આ ત્રીજા રાઉન્ડમાં ફેર એ આવત જ નહીં. જો ટેકનિકો બદલી બદલીને દઈ પણ કોઈ મેળ આવે એમ હ નહીં.
આ બા ફોકે
ના, એનો રસ્તો હે ને છેલ્લે શું કરવાનું છે?
લો ફોડ્યો બાય ફુગ્ગો ફોડ્યો, બાના મેણું લાજી
બારો બારો બારો.
હારું આવજો હારું.
આવ્યું.
બે ફૂટ્યા, બે ભેગા, ત્રણ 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 ચીઠીઓ,
ના ભાઈ, બે નહીં ફૂટ્યા.
લે હાડો તાને
એક એક ખોલો.
તીખી બોલે ત્રણ ફૂટ્યા.
તીખા સમોસા,
તીખા સમોસા પેલા બતાવજો બા, તીખા સમોસા બતાવો, તીખા સમોસા.
આ તીખા સમોસા આયા મિત્રો, વસૂલ વાળી દીધું, ત્રણ ફોડ્યા.
મરચું.
હા, મરચું
મરચું
મિત્રો બાના મેણું લાજી આવ્યું.
કોણ કાઢેલું?
લે હાડો બા હેડો.
ચાલો ત્રણે ત્રણ ખો.
આ પેલા તીખા સમોસા ખાઓ કે હું ખાઓ?
ભાઈ, એક બાકી.
બારો, એક બોળ બાકી છે.
બાકી હે લ્યો તાણી મિત્રો બા સરાતા નહીં, ત્રણ ફુગ્ગા ફોડે ફેર આવી ગયા હી.
ઓવે ઓવે.
હા,
જોઈએ આ વખત હું ફોડી.
મરચું અડધું ખાધું હો લગી.
પેલી વખત હે ને બાને મેણું લાજી આવી તો ત્રણ ફુગ્ગા ફોડ્યા, મોટો ભડાકો કર્યો.
આ વખતે ભડાકા ભડાકા કરવો.
હા જુઓ, ના દર વખત ના હોય.
એટલે આ રહી ગયો.
અને હવે મિત્રો બાનો ટાસ્ક પૂરો કરાવશું આપણે. જો મરચું ખાવાનું ચાલુ કરી દીધું, બાને કહેવું ના
મરચું ખો,
મિત્રો, એકી અંગાત એટલું બધું આવ્યું.
પડે, બધું તીખું તીખું જ આવ્યું.
આ કારેલું ખો અડધું.
વાહ ભાઈ વાહ, હવે તીખા સમોસા.
આ બધું મારા ભાગમાં જ પડી રાખવાનું હતું.
બા તમારે પેલું ખાવાનું રહ્યા હો મરચું નું.
હા હા,
હા, બે ભેગું ખો કી બા. લ્યો,
લેડો ફટાફટ કરો.
ચાલુ કરો ભાઈ રાઉન્ડ.
લેડો મિત્રો બા થઈ જશે.
હા હા,
કરો નંબર આવ્યો.
ભૂખડભાઈ
લે ભૂકો.
બાને એક ફેરા ત્રણ ચીઠીઓ લાજી, લોટરી લાજી.
હા, લ્યો
હવે ફેર હવે ભૂખડભાઈ, આ ભૂખડભાઈ મિત્રો નોમ ના
લોટરી લાજી ફસાણા.
ઓરિજિનલ વસ્તુ દાઈ નહીં.
આવે કોઈ કરીકતા નહીં કે ખાવું હોય તો મારું કોમ. જે ફુગ્ગા ફોડો કી ખબર પડે, ફુગ્ગા ફોડીકતા નહીં.
કેરી કેરી નહીં.
બોલો.
જો આ આવડા ને આવડા તીર મારી મેણા મારું તોય મેળ આવતો નહીં
બોલો ભૂકો.
બાને.
મેણું ખમાય પણ લેણું ના ખમાય.
હા,
હા જુઓ, આ તો ખાલી નોમ ના આવી. પોપટલાલ ફેર તૈયાર થઈ જો.
કોઈ કોમના નહીં આ તો.
હમણાં કઈ મોટું બધું તાસ ભરીને ખાવાના લો કે મારું કોમ. તી
ખાવાનું તો હજ હવે બધી સારી આઈટમ બધી હે, પણ કોઈ મેળ પડે એમ નહીં.
પોપટલાલ ટેબલ પાછળ, ટેબલ પાછળ, નિયમનો ભંગ કરશો નહીં.
આ વખત તો લઈ જાઉં કોક કેરી બેરી આવી.
તીખી દાબેલી ગાધી રાજી રહ્યા નહીં, ફેર લેવાની આશા રાખી ઇનામ કે ભાઈ કોક જીતશું.
બે ફુગ્ગા ફોડો પોપટલાલ, પછી એક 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 ફુગ્ગો આવી જાય ફટેકન ભાગમાં.
તમારે કોમ નહીં પોપટલાલ.
પોપટલાલ ફોડો કી યાર. પેલા બા સમોસા ખાઈ ગયા.
જો ટાંકી ટાંકીને દહીં મેળ આવતો નહીં. હવે જો ફુગ્ગા નાડ્યું પણ ફૂટ્યો નહીં.
હા,
લેડો ફેર મારો નંબર આવી ગયો એટલે હું હવે જઉં પાહો લીલાજીને મૂકશું આપણે હોય. તો મિત્રો આપણે ચોથી વખત કે પાંચમી વખત આયા હા, જતા રહો હેડો પોપટલાલ. આ વખત જોઈએ ફુગ્ગા ફૂટી કે નહીં ફૂટતા.
ટાકોડી એમ ને
આ ચીડે જો જલ્દી હેડો.
કાકડી આવી.
મસ્કરી ચમ કરી ભાઈ યાર.
કેટલા હે? બે ફોડવાના હે, બે ફોડો તો પાક મેળ પડે.
હા, સદેવના ભાગમાં કાકડી આવી ગયા. એ હા જી, કાકડી ઓમ સીધી.
મિત્રો આપણે તો જઈએ છીએ ને આવીએ છીએ, કોઈ કરતા નહીં, ફુગ્ગા ફૂટતા નહીં, કોઈ ખાવા ભાગ આવતું નહીં. લલચાઈને પાછા આવીએ. આ પાહા આયા કેમેરા.
કે યાર કોઈ પૂછે ને તો કે ચોય જતા ચોય નહીં, શું લાયા કોઈ નહીં કેજો.
હા ભાઈ એવું થઈને રહ્યું હમણાં આઈને ઓટા મારે જઈએ.
લેવાડો તાર.
આજના હીરો રહ્યા હે લીલોજી કેમેરામેન. જો ખાલી જો એ વાંચો ને અચી કરીને ચેવું દહિયા. હા ફોડ્યો જો મિત્રો, ખોટી આપણે પ્રશંસા કરતા નહીં. લીલોજી હમણાં ટાકોરી થઈ ગયા આજના બ્લોગમાં હીરો થઈ ગયા હે.
હા,
ટામેટું.
ટામેટું લે હાડ,
રે ચો બેટું. વાહ વાહ
નદીએ નાવા જાતું તું આસમાન દરિયો દોડાઈ ગયો. ખાઈ
લે હાડો. વાહ ભાઈ વાહ, ખો તમે તાર ખો થોડું. આ બીજા ચાન્સમાં ફોડ્યું પહેલા જ.
પેલા
પેલા
વાહ ભાઈ વાહ.
વાહ ટાકોડી મેં
તો મિત્રો લીલોજી આ બ્લોગ પૂરો થાય એટલે શીખવું પડશે જોડે. તો ભાઈ તમે આ બધું ફોડો છે એવી રીતે અમને કહો તો અમારો નંબર આવે, અમારું હેડી જાય થોડું ઘણું.
એક ફુગ્ગો ફોડો તો બધાને એક એક, ના, એક એક ફુગ્ગો આવશે ભાગમાં.
જો આ વખત તો લીલાજીનું કામ થયું નહીં.
લા ભાઈ, આપણો નંબર આવ્યો.
બા જતા રહો હેડો તાણી.
એટલે શું બીજું?
હા, વારા ઘડીએ મિત્રો ઘાસમાં બોણ ખોવાઈ જાય છે. અહીં જડ્યું પાહું. લેડો, આપણે તો કોમેન્ટ્રી આ બાજુ ચાલુ હ, અને આવી કોમેન્ટ્રી મજા આવે તો ફેર કોમેન્ટ કરજો, આપણે સારી કોમેન્ટ્રી કર કર કરશું. લેડો, બા આયા હે, બા જ કોઈ ગજ વાગવાર નહીં નોમ ના આવી ના. હમણાં તઈને ફોડ્યા હતા મિત્રો, ખોટું ના કહેવાય આપણે.
મિત્રો, તમને કેવો લોગ લાગ્યો એ કમેન્ટ કરજો જરૂર.
હા, જો પેલા ઊભા ઊભા ટોમેટો ખાઈ જઈને બાકી કમેન્ટ કરજો.
એ જીત્યા એટલે
હા, બાકી હમણાં દેખાતાય ના હોત.
પણ ઓરિજિનલ મેચનો હીરો હીરો આપણો.
હા, આજના હીરો એ સી મિત્રો. બા થોડા આગળ આવી પણ કોઈ કહેવું નહીં, ફુગ્ગા ફૂટતા નહીં એટલે.
આ બાજુ, આ બાજુ.
બોલો બોલો બા,
હા, એ પોપટલાલે કીધું હ અને પાછા લઈ ગયા હે. જો મિત્રો, બા આ વખત આટલા આટલા રહી ગયા હે. લેહાડો ભાઈ, ભૂખડભાઈ આયા હે. આ તો ખાલી નોમના આવી હે કે ભાઈ હું
આ દોયનું કામ જ
પણ
બ્લોગમાં આવ્યો.
નહીં.
આ વખત ભુખડભાઈ કેરી ઉપર નજર છે, કેરી લઈ જાય, પણ કેરી લઈ જાય તો નજર મારી લાગશે ભુખડભાઈ ને.
નજર તો કેટલી વાળી હે
જુઓ ખાલી આ કેટલા લોબા હાથ કરીને દઈ, પણ એમ કોઈ ના મેળ પડે. તો ખાને ખાને પે લિખા હે ખાને વાલા કા નામ.
બા, કોઈ વાર પડતો નહીં, ખાવાનું કે હાથમાં આવ્યું નહીં. એક ફુગ્ગો ફૂટે ને તો પાંચ ફુગ્ગા વેચવાના હે.
એમ ના ફૂટાય યાર, એમ ફૂટતા શું જુદું રે.
અરે
પેલી કહેવત છે ને, ખાને ખાને વાલે કા દાને દાને પે નામ લિખા હોતા હૈ, તો અમારે
એ મેં અવળી કીધી ને તમે અવળી કીધી, જો હેડો જાણે પાહા. અને પેલા નંબર આવી જાઓ પોપટલાલ, તમારો નંબર આવ્યો. ના હોય તો બેસી જવા દે. સ્ટેશને બેઠો હું મિત્રો અને શૂટિંગ કરું. જુઓ ચેવી લાગે એંગલ પાછી, આ કમેન્ટ કરજો
એક ફુગ્ગો ફોડો પોપટલાલ.
મિત્રો. બાને વિચારી કે ચમ બોલ બોલ કરે તાન હું યાર, કંટાળો ના આવે. ફોડ્યો પોપટલાલે ફુગ્ગો ફોડ્યો.
હા,
કેરી
ચિઠ્ઠી ચોજી હાઈ જડી ટેન હું આવ્યો જોઈ લ્યો.
કેરી કેરી કેરી
ચીકુ.
ચીકુ, પોપટલાલ ચીકુ ખાઈ લ્યો.
ચીકુ.
પોપટલાલ ના પાહુ ચીકુ બહુ ભાવા
બહુ ભાવે છે, બહુ ચીકુ ખાઉં છું.
હવે બાર કેટલા ફુગ્ગા વધ્યા હે? પાંચ વધ્યા હે ને, તો પાંચે જણા એક એક ફુગ્ગો લઈ લો, બરોબર?
આ તો મને ગુલાબી આલજો, પેલો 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 લીલો લીલો
લોગ નહીં તો લોબો થાય બહુ.
આપણે હારે ફુગ્ગો લઈ લ્યો.
બાર આ લઈ લો હડો, લઈ લો હડો, આ તો લઈ લો હડો.
અમાર તો હારો લેવો.
તમે આ મારો
લે ભાઈ, આ ફુગ્ગા લઈ લો.
મિત્રો. આપણે કોઈ બોલતા જ નહીં જાણે.
મારે તો હારે લે.
પેડા આલો સદેવ ને ફુગ્ગો.
સદે, આ ફુગ્ગો તારો.
હા, ફોડી નાખો, ફોડી નાખજો, મને
સદેવ તો જોબલી કલર.
હવે ફોડીએ.
ફુગ્ગા એવો.
લે ઉભા રહો, ઉભા રહો, ફુગ્ગામાં ફોડું, ફુગ્ગામાં ફોડું, ઉભા રહો.
લો, હવે બાર ચિઠ્ઠી કાઢીએ.
અરે,
એ બા તમારી ચિઠ્ઠી હો.
બાર જો મારી ચિઠ્ઠી, કાકડી કાકડી
મારી ચિઠ્ઠી ક્રીમ રોલ.
રોલ. તમારી ચિઠ્ઠી
કેરી
બતાવી
ફોડો ફોડો, પણ તમારી ચિઠ્ઠી
મારી જગ્યા હારી
ના લીલાજી, હંતાર છો નહીં, સાચું બોલો.
ના.
હું હતું?
ડુંગળી આવી.
આ તો ડુંગળી ફોડો, આ ડુંગળી ફોડો છો, ડુંગળી ખો. અને આ તો પેલી વાયથી ચાકો
અલ્યા, એ આ ફુગ્ગો આ બાબા લોચું.
લ્યો બા,
મારો.
તમારે ચિઠ્ઠી ખોલો, ખબર પડે.
ઉભા રહો ભાઈ.
પોપટલાલ ફોડો કે યાર, બા પેલા ફુગ્ગો ફોડતે જો.
આ ચિઠ્ઠી આવી.
હા, એ પોપટલાલ ની જો હાથમાં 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 નહીં
ચિઠ્ઠી જુઓ, ચિઠ્ઠી જુઓ, હું આ
કેરી
જોઈ લો ને, પણ
ખોલો.
ક્યારે સાથે તારા હો, ચિંતા ના કર.
જોઈએ કોને જે આવ્યું હોય.
કોઈ આવ્યું છે?
પાકી કેરી.
કેળું તારા કેળું ભાઈ.
હા તો લ્યો હેડો ભાઈ, આપણા ભાગમાં મિત્રો રડી થોડું
લે હાડા, લઈ લો.
મિત્રો, ખરેખર મારી નજર વાના ઉપર હતી અને
કેળું આવ્યું.
આ કેળું કોને આવ્યું?
કોકને લાગશે ને તો મારી નજર લાગશે, પણ મારે જ લાગે.
તો મિત્રો વ્લોગ ગમ્યો હોય તો કમેન્ટ કરજો અને આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું.
હા,
વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar vlog and blooper. ખાવાનું ચાલુ રાખો, હું બોલતો રહીશ. લેડો
ખાઈ લો ડુંગળી ખો.
આ ડુંગળી ખાઈએ
થોડું ખો હેડો. ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ફેર કહું, સબસ્ક્રાઈબ કરજો ને અને લાઈક એ કરજો, શેર કરજો. બટકું ભરો ને યાર. સારું સારું ખાધું, નવી ડુંગળી ખાતા હું જોર આવે. ખો ને યાર, ખો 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 કે હજુ.
ખાઈએ યાર. ના ખાધી યાર.
તો મિત્રો થોડી થોડી ડુંગળી ખવડાવી હે. આવી ખાઈ ખોઈ યાર, થોડી નહીં, અમે નહીં કેળું ખાઈએ. લે હાડો, એક બીજું બટકું ભરી દે હાડો મોટો.
હા યાર.
હા તો મિત્રો અહીંયા આપણો વ્લોગ પૂરો કરીશું. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને બીજા પેજનું નામ છે 500 પાટણ વ્લોગ્સ. બા કેવા ઊભા થઈ જાય જો મિત્રો, ક્રીમ રોલ ને સમોસા ને બધું ખાઈને જીત્યા એટલે. તો એ બે પેજને ફોલો કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.